હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. I hope કે બધા મજામાં જશો. હું પણ એકદમ મજામાં છું. તો અત્યારના વાગ્યા સવારના 9 ને આપણે પાછા આવી ગયા રાજકોટથી ઘરે. એમાં એવું છે કે અમે ગામડે આવ્યા હતા ને હવા લેવા, તો ડૉક્ટરે છે ને હાવ ના પાડી હતી કે અમે છે ને 2 દિવસ ન જાતા એમ, એટલે અમને છે ને સારું થઈ જાય. કેમ કે અમને અત્યારે ઉધરસ ને કફ ને એવું બધું છે ને વધારે થઈ ગયું છે એમ, એટલે 2 દિવસ અમે ન જાતા રાજકોટ. તો એક તો હું છું હરખ ફદુડીની, તો માયની નહીં ડૉક્ટરનું, તો અહીંથી અમે સવારે વહી ગયા અને હજી અમે ના હોઈ ગયા ને બપોરે, ત્યાં પછી ના જઈને રોંઢે જઈને આવી ગયો તાવ. તો પછી એને દવાખાને થઈ ગઈ, એને ખાટલો ચડાવ્યો, એને સારું થયું. ત્યાં પછી બીજે દિવસે મને પાછો તાવ આવી ગયો. હું હાલો હવે છે ને થોડાક દિવસ ગામડે રોકાઈ આવી એટલે સારું થઈ જાય, પછી પાછા આવતા રહે આમ. તો જો આજે અમે ગામડે આવી ગયા કાલે સાંજે પાછા. અને અમારા આરુભાઈ ને મમ્મીની કહે તો અમને કોણ કહે જાવ એમ કે અમને ના પાડી હતી ડૉક્ટરે કે એક દિવસ રોકાઈ જાજો, પણ અમે તો કંઈ હરખ ફદુડીના કંઈ માની નહીં. આવું છે અમારું તો. તો જો આપણે બહાર આવી ગયા હતા, તો અત્યારે છે ને માંડવીમાં પાણી શરૂ છે. તો જો આ માંડવી છે ને એમાં પાણી સારું છે ને ભાઈ સામે તો પાણી વાળે ઠેઠ ઓલા ખૂણે છે, જો રહ્યો વાં ઊભો બતાતો હોય તો તમને. આમાં પાણી શરૂ છે ને મમ્મી અને એને આ સાઈડ ને ઓલી સાઈડ માંડવીમાં ઝાડવા હતા ઉપાડી નાખ્યા હે. તો અત્યારમાં છે ને ઉઠ્યા હતા આજે ઠેઠ મોડા મોડા 8 વાગે ઠેઠ નિરાતે ઉઠ્યા, ઉઠીને બધું કામ કર્યું ને કપડાં ધોયા ને હુકવા ને એવું બધું કર્યું. ને અમારા આરુભાઈ જો, આરુ ગુડ મોર્નિંગ, હાય. અમારું આરુ હતા એમ કહેતો હે કે તો અમને કોણ કે જાવે મરખુડી નાખીને. હા આરુ એ તો આજે આપણે બે મેચિંગ મેચિંગ કર્યું. આરુ મેચિંગ મેચિંગ જો બ્લેક બ્લેક કર્યું, મેચિંગ મેચિંગ. વયો ગયો પાછળ, હંતાઈ ગયો, શરમાળો આવ્યો પાછો આગળ. બસ લે બસ બસ, matching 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 match, બસ લે બસ, હાલો હાલો બસ હવે હાલો, હું જાઉં હવે, હાલો. પણ મને ઊભો તો થવા દે. જો અમારા આરુ ભાઈ, તો જો મમ્મી, હું હાલે મમ્મી?
અમે પાછા આવતા રહ્યા.
હું તો તે દી જ ના પાડતી હતી.
એક દિવસ નથી જાવ, પણ અમે જ ન મહિના કા.
મહિના નહીં.
એટલે પાછો ખાવા આવી ગયો તો પાછા આવતા રહ્યા.
રોકાવ થોડાક દી રોકાવ.
તો અમે કોઈનું માયના નહીં ને પાછા વહી ગયા અને પાછા થાવ આવી ગયા, પાછા વહી આવ્યા. તો જઈ તો જો અહીંયા હું તો આજે એ કહે કે મને આજે તાવ આવી ગયો. જો તો એવું નથી, પણ હમણાં ઉજાગરા હે ને તો એને ઉજાગરા નડે. જો અહીંયા હું તા સોફા ઉપર બધા. ઓય હાય, હોઈ ગયા કે કામ?
અહીં રોકાણ હોય તો બાટલો ન ચડાવવો પડે.
હે?
તો તે દી રોકાઈ ગયા તો એની બાટલો ન ચડાવવો પડે.
હા, પણ અમે ઉતાવળા થઈને વહી ગયા.
હા, બાટલો ચડાવવા ગયો.
હાય, શું થયું? ઊંઘ આવે ઉજાગરાની કા? એવું જ છે ને? હુઈ જાઓ, હુઈ જાઓ. હાલો હવે એને હુવા દે. તો અત્યારે આપણે ખાવાનું બનાવવાનું, મમ્મી કહેવાનું શાક કરવું આજે?
ભાઈ તો બકાલું લેવા જાય.
મકાઈ લેવા જઈએ ને તો ભાઈ આવે પછી આપણે જમવાનું બનાવી કંઈક, પછી હુઈ જાય પાછા ખાઈ. તો ફાઇનલી અત્યારના વાગી ગયા છે 1:15 ને અમે ખાઈ પીને જો હવે કપડાં લેવા આવી ગયા. હું કાલ હુકાઈ ગયા છે ને તો નહીં લવે એમ. તો આજે જો વાતાવરણ કેવું છે, મસ્ત છે ને? બાકી મસ્ત વાતાવરણ. હારું ભાઈ રખડે જો અહીંયા ખાઈ પીને. કાં હારું શું કરે આમ જોતા એ આર્યા. તો આજે જમવામાં હતું રીંગણાનું શાક, બાજરાના રોટલા, છાશ ને હવે ખાઈ પીને હવે હું કાલ પહેલાં કપડાં સુકાઈ ગયા છે ને તો હકેલ લઉં અને પછી ઓઢી જાય. તો થોડીક વાર સૂઈ જાય, પછી ઉઠીને પાછા મળ્યું. તો ફાઇનલી અત્યારના વાગ્યા છે 4 ને આપણે ઉઠ્યા ઠેક 3:30 વાગે. તો ઉઠીને જો અહીં બહાર આવી ગયા આંબા નીચે બેસવા માટે. તો અહીંયા તો પવન એવો આવે ને મસ્તીનો, વાત પૂછોમાં. તો અહીંયા તો હવા ઉદાસની તો એવી મજા આવે ને, ઓહો. તો જો અત્યારે આંબા નીચે બેઠી છું ને માંડવીમાં છે ને પાણી શરૂ છે અને ભાઈ જો સામે બેઠો અમારો ભૂરો અને મમ્મી વતન આવી ગયા બહાર. જો ત્યાં મમ્મી સામે ઊભા, એમાં ભૂરો બેઠો. એક ભૂરો આગળ ઉપર ચડીને ઊભો તો હારું એ હેઠે ઉતરી ગયો વાં. અને જો અમારું હેઠેનું ખેતર, એમાં છે ને બધું ખડ છે ને હવે બળી ગયું. દવા છાંટી હે કે મને નથી ખબર હવે હું કર્યું હોય. પછી આમાં છે ને રોટાવેટર રાખવાનું છે એટલા માટે. જો વાતાવરણ કે કેટલું મસ્તીનું છે.
ગામડાનો નજારો કાંઈક અલગ જ હોય. તો આજે છે ને થોડુંક ઉધરસ જેવું આવે છે, જે આમ તો હવે સારું થઈ ગયું છે મને. તો જઈ હમણાં ઉઠા આગળ આવ્યા હતા બહાર ને આગળ કે હું આગળ માવો ખાઈને આવું, એને માવા વગર તો હાલે નહીં માવાના બંધાણીને. તો માવો તો જોઈ બાપ નકરો માવો માવો માવો, બીજી કાંઈ વાત જ નહીં. હાલો હમણાં આવે ને એ આપણે છે ને પાછા મળી જઈ આવે ને ત્યારે. તો ફાઇનલી જઈ આવી ગયા છે માવો ખાઈને, જો બારોબર. હાય, કેમ છે તમને? બસ બેઠા. તમને ખાવા આવતો તો રેડી છે? તો
હજી આમ શરદી જેવું ઉધરા,
એ એવું તો વાતાવરણ એવું છે શરદી ઉધરસનું.
એને લીધે પાછું તાવ જેવું થયું.
ઓ હા, એ વાત સાચી. થોડીક શરીરમાં કળતર રહી કા, હે ને? અહીંયા તો મજા આવતી હશે ને?
મજા તો આવે ને.
અન્યા
નહીં આવે પણ
આખો દિવસ જેલમાં પૂર્યા હોય એની વારે એવું થાય. જો અમે બે તો શાંતિથી અહીંયા બેઠા છીએ બહાર. અહીંયા અત્યારે આપણે અહીંયા કેવો મસ્ત પવન આવે, અને ત્યાં
એ જ પ્રોબ્લેમ છે.
ગરમીના બફે છે. કોઈ સારું આપણે અહીંયા ઓફિસે આમ સારું છે આમ, બાકી આપણે ઘરે હોય તો આખો દિવસ મરી રહી ન મરી રહી. હવે તમને કેદી સારું થાય?
કેમ ખબર ઘણો થઈ ગયું સારું
મને સારું થઈ ગયું. હવે આપણે ખાઈ જવું પાછું.
જોઈએ
જો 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 એની માસી આવી. અમે ફ્રી હોય તો જાઉં ખેતરમાં પાણી વાળવા માંડવીમાં.
એટલે પાછા બાટલા થાય.
એમાં હું ચડાવવા પડે પાણી વાળવા બાટલા?
હજી હું આમ તરીકે જાઉં ને તો મને ઓલું થાય, આપણે ને તાવ આવે ને આમ ઠંડી જેવું લાગે, તમે ચડવાનું
શું થાય? હા હા. ઓ એટલે હમણાં એ સાયા કહેવાના એવા થઈ ગયા હે ને એટલે
નહીં, આ તબિયત નથી.
તબિયતના લીધે. ઓ મને એમ થયું સાયા રહેવાની હિસાબે. હાલો થોડીક વાર અહીંયા થોડીક વાર પવન ખાઈ લેવી અને પછી અંદર જઈ કા.
તો જો ધ્રુવીને અહીંયા આવીને મજા આવી ગઈ. હા, હવાની મોબાઈલ લાઈન પોરી શું કરે તું મોબાઈલ?
કાંઈ નહીં, ફોન જોઉં
શું જોવે?
ઇન્સ્ટાગ્રામ રીલ.
ઇન્સ્ટાગ્રામનો વારો લઈ લીધો આજ.
પણ એવું નથી, હું ના હતી ને તો આખો દી કામે વહી જાઉં તો ફોન અડવાનું કાયમ મને ના મળતો નથી.
વાહ વાહ વાહ.
અહીંયા મારા મારા હાથમાં ફોન આવ્યો છે તો ઇસ્તેમાલ કરી લેવા દે.
ચાલ હવે ફોન મૂક અને ચા કર. હવે ચા પીવો, કપ જામી ગયો.
કેમ?
એક સા ને માવાનો બંધોણી સા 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 નકરો માવો માવો માવો, બીજો કાંઈ ધંધો જ નથી.
તો એક ગરમ વસ્તુ જાય ને તો મજા આવે. ખુલી જાય ગળું.
હાલો આપણે ચા તો બનાવી દેવો જોઈએ. હાલો ચા બનાવી દઈ તો એ સા પીને આરામથી બેસી જાય.
ખુલી જાય ઘડે.
અત્યારે હુવાનું ન હોય. હા હાલો તો જઈએ આપણે ચા બનાવવા. ટાટા. તો ફાઇનલી અત્યારના વાગ્યા છે 6 અને શયન એને સા પાણી પણ પી લીધા. હવે સા પાણી પીને જો અહીંયા પોઢી ગયા, જો પોઢી ગયા સોફા ઉપર. એમ હોઈ ગયા તમે? કાં હોઈ ગયા?
થોડુંક ચાવી લાગે.
સારું હોત ને આવ્યો જો પાસે. આને એકદમ તાવ આવે. અમાર મિની બેન જો આની જેમ હોતા જઈ ની જાય. મી તો જો ખુરશી ઉપર ચડીને આમ જોતો. હવે આરું ભાઈ અહીંયા આવી છે, અહીં નથી આવવો, આમ વહી જાવ. ન આરું ન વહી જા તો નીચે નીચે નીચે. હાલ આમ ભાગી જા. આમ જો આવ્યો, આમ જો, પકડ જા, પકડ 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 પકડ, જતો જતો જતો. ન ન ન ન ન ન હ આરું નો ન વહી જા તો નીચે. આમ જોતો કેવો ઉપર ચડી બેસી ગયો. અરે પણ મારા પોપીઓ કાં મારા પોપીઓ છે, પોપીઓ મોઢું નથી થાતું. લખણ ખોટી નો હે. આ જો અઘોરી, એક આ અઘોરી, બે અઘોરી આવા જ છે બે, બે સેમ ટુ સેમ છે. આપણે છે ને આ વખતે થાય ને થાય આપણે મિનીને ભેગી ખાઈ જાવીશ ને, હો ને? શું કરવું? આપણે મિનીને ભેગી ખાઈ જાવી હે ત્યાં.
હમ. કોણ હાસે?
હે?
હાસે છે કોણ?
આપણે
હમ.
ના રૂમમાં એના પૂરીને વહી જાવું ખામે. આરું ને ભેગો લઈ જાવો. હાલે આરું? હે હાલે ને? નામ નથી લેવાતું આનું તો હાવ આમ. હારે આવું ભેગું, અમારે ભેગું આવું રાજકોટ તાર? હે રાજકોટ આવું? રાજકોટ રાજકોટ આવું? વહી ચાલો હવે. તો જો જઈની તબિયત ખરાબ છે થોડીક, તો હવે પૂછીએ એને હું ખાવું એ. શું ખાવું તમારે?
ખીચડી કરી નાખજે.
ખીચડી ને શાક ને રોટલી હે ને? તો મને એમ છે હું થોડીક ખીચડી બનાવું, ખાઈ એટલે થોડુંક મજા જેવું છે ને ખાય ને તો હાલે એમ. ખીચડી છે, દાળ ભાત છે, એવું ખાય ને તો સારું એમ. તો આજે ખીચડી બનાવશું, હમણાં 6:30 મેકી દેશું બનાવવા માટે.
તો જો મમ્મી છે ને વાહિંદા કરતા હતા, તો એને વાહિંદા પણ કરી નાખ્યા. આરુભાઈ રખડે ને ભાઈ માંડવીમાં પાણી વાળે. એ ચાલુ છે તે પાણી માંડવી ન વહી જા તું આમ ભાઈ ગાલામ હું નથી આવું પાસે. અને જઈ હોતા ઓઢી ગયા અને આપણે વિડીયો ઉતારી. હમણાં આપણે વતન રસોઈ બનાવવા વહી જાઉં, બનવાની બનાવવા વહી જાઉં, રસોઈ બનાવવા. તો આજ તો છે ને આખો દી અમારો આમાં ને આમાં વહી ગયો, હુવામાં ને હુવામાં. જો પેલા સવારે છે ને અમે કેટલા વાગે ઉઠા ખબર? સવારે 8 વાગે ઉઠા. 8 વાગે ઉઠા પછી પાછા ખાઈ પીને હુઈ ગયા હતા 12, 12:30, 1 વાગે. તો 4 વાગે ઉઠા, 4 વાગે ઉઠા. હવે આગળ થોડીક વાર પછી 7, 7:30 થાય ને ત્યાં ખાઈ લેવું, તો 8, 8:30 ઓઢી જાઉં. મને આખો દી તે મને હુવામાં અને હુવામાં વયો ગયો છે આખો દી. તો જો મમ્મી વતન આવી ગયા અંદર વાહિંદા કરીને. તો હાલો, તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. તો આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.